કેશોદમાં વુમન ફોર ટ્રીસ કેમ્પિંગ અંતર્ગત 5.11 કરોડના 136 વિકાસ પ્રોજેક્ટ્સનો શુભારંભ કરાયો છે. કેશોદ નગરપાલિકા દ્વારા સરકારના ગુજરાત શહેરી વિકાસ મિશન તથા ગુજરાત શહેરી આજીવિકા મિશનના સંયુક્ત ઉપક્રમે વુમન ફોર ટ્રીસ કેમ્પિંગ કાર્યક્રમ અંતર્ગત મહત્વના વિકાસ કાર્યોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ અંતર્ગત રાજ્યની 17 મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં 5.11 કરોડના કુલ 136 વિકાસ પ્રોજેક્ટ્સનો એક સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેશોદ ફાગડી રોડ પર આવેલ નવા સ્મશાન ખાતે સખી મંડળની બહેનો દ્વારા વૃક્ષારોપણનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. પર્યાવરણ સંરક્ષણ અને મહિલા સશક્તિકરણનો સંદેશ આપવામાં આવ્યો હતો.
કેશોદના પૂર્વ તરફના ભાગની અંદર જે નવું મુક્તિધામ બની રહ્યું છે, આ નવા મુક્તિધામની અંદર આજરોજ સખી મંડળના સેલ્ફ હેલ્પ ગ્રુપના જે બહેનો છે એમના દ્વારા વૃક્ષારોપણ થશે અને વાવવામાં આવેલ વૃક્ષોની જાળવણી છે એ પણ એમના દ્વારા કરવામાં આવશે.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.